નમસ્કાર દર્શક મિત્રો, વીઆરલાઈવના પાવર પ્લે કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. એક સમયે પોરબંદર શહેરના પ્રવેશથી પહેલાં એમ કહેવાતું કે અહીં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ અહીં પૂરી થાય છે, કાયદો વ્યવસ્થાની હદ પૂરી થાય છે. એ પછી ગોંડલ માટે બીજું મિર્જાપુર કહેવામાં આવ્યું અને હવે અમરેલી માટે શું કહેવું, આ ચર્ચાનો વિષય બન્યો છે. ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ તમામ રાજકીય આગેવાનોમાં, જાહેર જીવનમાં પણ ચર્ચાનો વિષય બન્યો છે. આ ચર્ચા કરવા માટે આજે આપણી સાથે જોડાયા છે દિલીપભાઈ સંઘાણી, એક કદાવર નેતા, અમરેલી પંથક જ નહીં પરંતુ સહકારી ક્ષેત્રે તેમણે ઘણું બધું પોતાનું કાઠું કાઢ્યું છે, ઘણી બધી જગ્યાએ એ પોતાની સેવાઓ આપી રહ્યા છે. એ દિલીપભાઈ સંઘાણી સાથે એમની સાથે વાત કરીશું. દિલીપભાઈ, આપનું સ્વાગત છે વીઆર લાઈવના પાવર પ્લે કાર્યક્રમમાં.
નમસ્કાર.
નમસ્કાર. મેં જ્યારે શરૂઆતમાં એમ કહ્યું કે પોરબંદર શહેર માટે એમ કહેવાતું હતું કે કાયદો અને વ્યવસ્થાની હદ અહીં પૂરી થાય છે, ગોંડલ માટે મિર્જાપુર શબ્દ એક આવ્યો, અમરેલી માટે શું કહેશો? જે છેલ્લી ઘટનાઓ બની કે પાયલ નામની દીકરીનો રોડ ઉપર જ્યારે રોડ શો કરવામાં આવ્યો, એક સરઘસ કાઢવામાં આવ્યું, એ પછી ત્યાં દારૂના અડ્ડા ખૂબ છે, ત્યાં રેતી ખનન ખૂબ પુષ્કળ પ્રમાણમાં થઈ રહ્યું છે, શું કહેશો એના માટે?
પોરબંદર બહાર હદમાં અહીંયા કાયદો વ્યવસ્થાની હદ પૂરી થાય છે, જેનો ઉલ્લેખ આપે કર્યો.
જી
એ દિવસો મને બરાબર યાદ છે.
જી.
કોંગ્રેસનું રાજ હતું ગુજરાત ઉપર અને દેશ ઉપર, અને એ એટલા માટે કહેવું પડ્યું કે પોરબંદરની જેલની અંદર જે આરોપીને કેદી તરીકે સજા કરીને કોર્ટે મૂક્યા હોય એ કેદીઓને જેલ સાચવી નહોતી શકતી. રાતના દરવાજા ખોલીને આવા આરોપીઓ જેલ બહાર જઈને ગુનાહિત પ્રવૃત્તિ કરીને પુનઃ સવારે જેલમાં આવે, કોર્ટ સાબિત ન કરી શકે કે એણે ગુનો કર્યો છે. એ પરિસ્થિતિ જ્યારે હતી ત્યારે આ શબ્દ મુકાણા. ગોંડલનો વિષય આપણે છેડ્યો છે, એ પોરબંદર જેટલો સિરિયસ નથી. જ્યારે અમરેલીને લાગવા વળગે છે ત્યારે અમરેલી રાજકીય જાગૃત પ્રથમ મુખ્યમંત્રી ડૉક્ટર જીવરાજ મહેતાનો જિલ્લો છે, સ્પીકર રાઘવજીભાઈ લેવાનો જિલ્લો છે. ગાયકવાડી સ્ટેટ હોવાના કારણે ત્યાં અભ્યાસ આજે પણ 100 વર્ષના કોઈ માડીને છાપવા હાથમાં લઈને વાંચતા જોઈ શકો એવો સુશિક્ષિત જિલ્લો છે. એના કારણે કોઈને કોઈ રાજકીય સામાજિક પ્રસંગોમાં પોતાના હક કાનૂન માટેની ચર્ચાઓ કરે એને અલગ અલગ દ્રષ્ટિકોણથી જોવામાં આવે છે. કોઈક વિવાદ જોવે છે, કોઈ વિકાસની દ્રષ્ટિએ, કોઈ જાગૃતિની દ્રષ્ટિએ. પોલિટિકલી મીડિયાના માધ્યમથી ભાજપના વિવાદ તરીકે વર્ણવે છે. લોકશાહીમાં ચર્ચા કરવી એ આદર્શ ગણાય અને એ આદર્શને કોઈ અલગ એંગલથી વર્ણવી શકે. આ સિવાય વધારાનું કંઈ જોતો નથી.
દારૂના અડ્ડા ચાલે છે, દૂધ ન મળે પણ તમને દારૂ મળી જાય, તમને રેતી ખનન બેફામ થઈ રહ્યું છે અને પોલીસ અધિકારી એમ કહે કે તમારું ભાજપનું કમલમ કાર્યાલય કેવી રીતે ચાલે છે જિલ્લાનું એ હું જાણું છું. આ કઈ તાકાતના જોરે અધિકારી આવી રીતે ભાજપના નેતાઓને કહેતા હશે?
દૂધ ન મળે દારૂ મળે એ વાતમાં હું સંમત નહીં થાવ, કારણ કે અમરેલીમાં અમર ડેરી માત્ર જિલ્લામાં જ નહીં,
આ કહેવતના સ્વરૂપમાં કહેવાય છે કે એક સમય કદાચ દૂધ સમયસર એનો સમય પૂરો થઈ ગયો હોય, એની ડેરીની દુકાનો બંધ થઈ ગઈ હોય, પણ દારૂ તમને મળે.
24 કલાક દૂધ મળે એવી વ્યવસ્થા અમૂલના માધ્યમથી, અમર ડેરીના માધ્યમથી જિલ્લાના કોઈ પણ ક્ષેત્રમાં જાય તો અમર ડેરી માત્ર જિલ્લામાં જ નહીં, જિલ્લા બહાર પણ દૂધ પૂરું પાડે છે.
જી
ગીર કાંઠાનું ગામ છે એટલે અમર ડેરીનું માધ્યમ અમરેલી જિલ્લા માટે દૂધનું સારું છે.
જી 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 જી
પણ દારૂ મળતો હોય એટલે સ્વાભાવિકપણે દારૂ વેચનાર પીનાર એક વર્ગ અલગ છે અને મોટાભાગનો વર્ગ એનાથી દૂર હોય છે, એટલે ચર્ચામાં એવું લાવી શકે, પણ એ વિષય અલગ છે. બીજો વિષય આવ્યો ભાજપ કાર્યાલય બંધ કરવા બાબતમાં. આ બાબતમાં મેં સ્થાનિક ધારાસભ્યો, લોકપ્રતિનિધિઓ અને ડીએસપી જોડે પણ વાત કરી અને આઈજી જોડે પણ વાત કરી.
જી.
ડીએસપીના નામે આ વાત ઉલ્લેખ મારા સુધી વાત પહોંચી હતી અને સ્વાભાવિક મને ગુસ્સો આવ્યો હતો અને હું બોલ્યો. મેં ત્યારે ડીએસપીનો સંપર્ક કરવા પ્રયત્ન કર્યો હતો, ત્યારે ન થયો. મારી ડિબેટો પૂરી થયા પછી પણ મારે એનો સંપર્ક થયો. મેં આવું કેમ બોલવું પડ્યું કે કેમ પરિસ્થિતિ. ડીએસપીએ મને જાણ કરી કે હું આવું બોલ્યો જ નથી, આવી વાત બહાર ગેરસમજપૂર્વક કોઈને કોઈ દ્વારા પ્રગટ કરવામાં આવી છે.
ગેરસમજ કે સમજદારીપૂર્વક?
એ ટૂંકમાં જેણે કરી ગેરસમજ ફેલાવા કરી એમ, જેણે આ વાત ફેલાવી અને મારા સુધી પહોંચાડી, એણે કેટલાક નામો આગેવાનોના દીધા કે આમની હાજરી હતી, તમે પૂછી લેજો કે હું આવું કશું બોલ્યો જ નથી, હું આવું બોલું નહીં.
જી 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 જી
હું છેલ્લા કેટલાક વર્ષથી ગુજરાતમાં જ્યારે કામ કરું છું ત્યારે હું જાણી શકું હું આવા નબળા શબ્દો કે નબળી વાત ન કરું. કાયદો અને વ્યવસ્થા રેતી બાબતની જે વાતો હતી એ કાર્યકર્તાઓએ જ્યારે ઉગ્રતાથી મારી સામે આક્ષેપો કર્યા તો એનું મેં ખંડન કર્યું હતું મારા ઉપરના આક્ષેપોનું.
જી
પણ ભાજપ કાર્યાલય બંધ કરવાની વાત એટલે હું એવું માનું છું કે મને જેને વાત પહોંચાડી કે ડીએસપી આવું બોલ્યા, ખરેખર તો મારે એનું રિએક્શન આપતા પહેલાં ડીએસપીનો સંપર્ક કરવાની જરૂર હતી, જે પાછળથી થયો.
ક્રોસ ચેક કરવું જોઈએ. જી
જો કદાચ ડીએસપીનો સંપર્ક મારે પહેલાં થઈ ગયો હોત તો મારી ઉગ્રતા જે મેં બતાવી એ બતાવવાનો પ્રસંગ આવત નહીં, કારણ કે હું ભૂલ થાય તો ભૂલ સુધારવી નહીં, એને જકડી રાખવી એવા મતનો નથી.
બિલકુલ.
અને કોઈને બદનામી મળે મારા મુખે એ પણ મને શોભા આપે નહીં. જે પાર્ટીએ મને સ્થાન આપ્યું છે, પાર્ટીએ જે મને કામ સોંપ્યું છે, ત્યારે મારે સંયમ રાખીને આ બધું જોવું જોઈતું હતું. આમ છતાં જે ઉગ્રતા હતી એની સ્પષ્ટતા સાંજે થઈ ગઈ અને આઈજી જોડે પણ ચર્ચા થઈ ગઈ.
સેન્સિટિવ હોઈએ, સેન્સિટિવ હોઈએ.
અને આમ છતાં જે ભાજપના કાર્યકર્તાઓ સાથે અથવા તો અન્ય જે વધારે પડતું ભાષાકીય કે વ્યવસ્થામાં ઉપયોગ થયો છે, આની પૂરી તપાસ કરીને જે કાંઈ કાર્યવાહી કરવાની કરશે. તો આજે મેં સાંભળ્યું છે ભાજપના કેટલાક આગેવાનો, લોકપ્રતિનિધિને ગાંધીનગર અમારા આગેવાનોએ બોલાવ્યા છે આ જ મુદ્દે, અને એની ચર્ચા કરીને એનું નિરાકરણ કેવી રીતે લાવવું એ આ એક લેવાશે. એટલે મને વિશ્વાસ છે કે આજે જ ઘીના ઠામમાં ઘી પડી જશે અને આ પ્રશ્ન હલ થઈ જશે.
જી. ડીએસપી એમ કહે છે કે હું આવું બોલ્યો નથી, સ્વીકાર્યું ખરું કે દારૂ વેચાય છે અમરેલીમાં?
દારૂની વિશે વાત નથી કરી મેં.
જી,
ભાજપ કાર્યાલય
એક જ વાક્ય પૂરતા ખુલાસો કર્યો, પરંતુ અમરેલીમાં જી જી
મેં ઉગ્રતા જે બતાવી હતી એ આની બતાવી હતી, ભાજપ કાર્યાલય. બાકી દારૂ વેચાય છે નથી વેચાતો આ વિવાદનો સવાલ છે જ નહીં. તમે દારૂ
સ્વીકારી છે, સ્વીકારી લીધું છે.
કોણે કોઈ પોલીસ ખાતું તો ન સ્વીકારે, પણ દારૂ વેચાય સ્વીકાર્યું નથી.
ના ના, આપણે કે દારૂ વેચાશે.
દારૂ ન વેચાય તો એવું માનવાનું કોઈ કારણ નથી. દારૂ પીવાય છે તો ક્યાંક વેચાતો હોય તો જ પીવાતો હોય ને.
જી. ગૃહ ખાતાની અસર જે પોલીસ ડિપાર્ટમેન્ટ ઉપર હોવી જોઈએ એના બદલે ભારતીય જનતા પાર્ટીના અમરેલીમાં બે જૂથ છે. એક જૂથના કેવા ઈશારે બીજા જૂથને બદનામ કરવાના પ્રયાસો થાય છે અને બલીનો બકરો બને છે પોલીસ તંત્ર, એ લોકો કહે છે, એમાં સંમત છો?
એક તો હવે ભાજપના બે જૂથ જેવું નથી હતું ભૂતકાળમાં.
પાયલ ગોટી સુધી હતું.
આ એક નાના તાલુકા કક્ષામાં એ સ્વીકારવું જોઈએ કે પાયલ ગોટી સુધીના કેસમાં જે રીતે પોલીસ હાથો બની ગઈ એમાં કોઈ શંકા નથી, પણ સરકાર એમાં નથી.
જી જી જી.
સરકારે નિયમસરના પગલાઓ લીધા છે. જે ભૂલ હતી એની સામે ઇન્કવાયરી મૂકી છે. એટલે ભૂપેન્દ્રભાઈની સરકાર હોય કે હર્ષભાઈ સંઘવી વિભાગ સંભાળતા હોય, એને કાયદેસર જે કાર્યવાહી કરવી જોઈએ એ કરી છે.
એ પોલીસ અધિકારી ટ્રાન્સફર થઈ જેને વરઘોડો કાઢ્યો.
જે કાર્યવાહી કરવી જોઈએ, જે કાર્યવાહી કરવી જોઈએ કરી છે અને હજી કાર્યવાહી થવાની છે.
જી.
આ બધી વિગતો મને મીડિયાના માધ્યમથી નથી કહેવી. આ પૂરું થયા પછી હું આપને અહેસાસ કરાવીશ કે કર્યું છે.
ના, આપના શબ્દો પર વિશ્વાસ છે મને અને અમરેલીની જનતાને, એટલે એ ઇસ્યુ નથી કે આપ બોલો છો એની કોઈ ખરાઈ કરવાની હોય, પરંતુ અમરેલીમાં રેતી ખનન, ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે એમ આપ કહેતા હો, તો બીજી બાજુ જી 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 સમજી કે તો
વાતો નથી, કેવું નથી, મેં લખેલા પત્રનો આજે જ જવાબ આવ્યો.
જી જી, તો એ સંજોગોમાં રેતી ખનનની પ્રવૃત્તિ ચાલી રહી છે, એમના બે સંતાનો મનરેગામાં કૌભાંડમાં ફસાય છે, જેલમાં જવું પડે છે. કયા મોડે ખુલાસો કરશે ભાજપ કે ના, અમે રેતી ખનનમાં અમે ક્યાંય દૂર દૂર નથી, આ રેતી ખનન પ્રવૃત્તિ ગેરકાયદેસર છે?
બચુભાઈ ખાબડ, અચ્છા, એ પાર્ટી નિર્ણય કરશે એનો જે કંઈ કરવાનું છે,
બચુભાઈ ખાબડે મંત્રી તરીકે તાત્કાલિક નૈતિકતાના ધોરણે રાજીનામું આપવું જોઈએ.
તો એના માટે પાર્ટી નિર્ણય કરશે ને,
જી.
કારણ કે પાર્ટીએ નિર્ણય કરવાનો આવશે.
જો મનરેગાના કૌભાંડમાં એમના બે સંતાનો જેલમાં ગયા હોય તો કોઈ રેતી ખનનની પ્રવૃત્તિ માટે ભાજપના નેતાઓ અવાજ કેવી રીતે ઉઠાવે?
રેતી ખનન તો એ કાનૂની વિષય છે. વર્ષોથી રેતી અમારી શેત્રુંજી નદીમાંથી રાજકોટ સુધીના લોકો લઈ જતા, ત્યારે કોઈ પરવાનગીની જરૂર નથી. કોઈ પણ એવું બાંધકામ નહીં કે એમાં રેતીની જરૂરત ન હોય. સમય જતા કાયદો બન્યો કે તમે રેતી નહીં ઉપાડી શકો. કાયદાનો ઉપયોગ ક્યાં કેવી રીતે થાય છે એને ખનન કહે છે. ક્યારેક ક્યારેક તો એવા ગંભીર શબ્દો વાપરે છે જે રૂચે નહીં. માફિયા,
જી
પ્રેસ મીડિયામાં માફિયા શબ્દ ક્યાંથી હેલો થઈ ગયો છે મને ખબર નથી પડતી. માફિયાનો અર્થ શું થાય છે એ પણ ક્યારેય પ્રયાસ મીડિયાએ કર્યો નથી. માફિયા અંગ્રેજી શબ્દ છે, આંતરરાષ્ટ્રીય ગુનેગાર, આંતરરાજ્ય નહીં. એક દેશ અને બીજા દેશ વચ્ચેની ગુંડાગીરી કે અસામાજિક ગેરકાનૂની પ્રવૃત્તિ કરતા હોય એના માટે ડિક્શનરીમાં જોજો, ગૂગલમાં, માફિયાનો અર્થ આ થાય છે. આપણે મગફળીનો વેપાર કરીએ તો માફિયા, રેતીનો કરે તો માફિયા, બીજું દરેક જગ્યાએ માફિયા લગાડી દે છે. શબ્દને પણ ભાષાને પણ ક્યાંક મર્યાદાઓ ઉપયોગ થવો જોઈએ એવો મારો મત છે.
જી જી
પણ રેતી ખનન જે થાય, કાયદેસર ટેક્સ નથી ભરતા અને રેતી લઈ જાય છે, તો કાયદેસર ઇન્કમ ટેક્સ ભરતા નથી અને પૈસા વાપરે છે. કાયદેસર સેલ ટેક્સ તો નથી રહ્યો, હવે જીએસટી નથી ભરતા અને એ રહી જાય છે.
જી
ફેર તો એટલો, જો પૈસા એના નિયમસર ભરી દે તો તે કાયદેસર છે.
જી
એટલે માફિયા એટલે ગુનેગાર કેટલા છે? આર્થિક સરકારના પૈસા ભરવા જે નથી ભરતા.
જી.
આને એટલો ગંભીર બનાવી દીધો જાણે કે રાષ્ટ્રદ્રોહ કરી રહ્યા હોય. એટલે હું માનું છું, બીજો શું ફેર, સરકાર હરાજી કરે છે પ્લોટની, એમાંથી એના પૈસા ભરીને લઈ જાય તો કાયદેસર, તો કોઈ ગુનો નથી જ.
જી
ગુનો કેટલો છે? પૈસા નથી ભરતા એટલો જ ને. તો ટેક્સ તો કેટલા વિભાગ છે સરકારના અને કેટલા લોકો 100% ટેક્સ ભરે છે? આ સવાલ સરકારના પૈસા નહીં ભરવા પૂરતો જ મર્યાદિત છે એવું હું માનું છું.
જી જી. જે લોકોએ આપણી સમક્ષ રજૂઆત કરી કે રેતી ખનન અને આ પ્રકારની પ્રવૃત્તિની રજૂઆત કરવા માટે અમે ગયા અને પોલીસ અધિકારીએ અમારી સાથે ઉદ્ધત વર્તન કર્યું અને અમારી સામે આક્ષેપો કર્યા કે તમારું ભાજપનું કાર્યાલય કેવી રીતે ચાલે છે હું જાણું છું. એમાંના કેટલાક લોકો રેતી ખનન પ્રવૃત્તિ સાથે સંકળાયેલા હતા અને એમના વાહનો જપ્ત કર્યા હતા, માટે પોલીસ અધિકારી ઉગ્ર બન્યા. આવી વાતો જે થઈ રહી છે એ તમારી પાસે રજૂઆત આવી?
ના, એવી કોઈ રજૂઆત નથી આવી, પણ મારી પાસે એવી રજૂઆતો આવી કે જે આગેવાની લે છે કેટલાક રેતી આવી રીતે લઈ જતા હતા અને પોલીસે જે પકડ્યા મધરાતે, તો મધરાતે પોલીસને ફોન કરીને આને છોડી દો એમ કીધા અને ન છોડ્યા.
જી.
આગેવાનો રેતીના કામમાં હતા નહીં
એક આગેવાનની પત્ની પંચાયતમાં પ્રમુખ હતા, એમની સામે છે, એમની સામે પણ આક્ષેપો હતા.
છે. એમને એ કુટુંબ એવું છે જે તમે કેવા વિપુલભાઈ દુધાતની વાત કરો છો, એના મમ્મી સરપંચ છે, મગનભાઈ મમ્મી મધર કયો કે મમ્મી કયો, એમના ફાધર મગનભાઈ અમારા વખતથી, એટલે જનસંઘ પછી કટોકટી આવી જનતા દળ, પછી ભાજપની સ્થાપના વખતથી અમારી જોડે કામ કરનારા છે.
મમ્મી મમ્મી હા.
અને લીલિયા તાલુકામાં ભારતીય જનતા પાર્ટી કે સંઘ પરિવારના વિચારધારાવાળા લોકોને એક થેલી મૂકવાનું ઘર કહેવાય એ પૈકીનું ક્રાકતમાં એનું ઘર.
સવાલ એ છે કે રેતી જે લાવવામાં આવી એમના દ્વારા એ કાયદેસર નહોતી.
પૂરી વાત નહીં, એની પાસે રેતી લેવાનો એનો વિષય જ નથી અને કંઈ લેવા દેવા જ નથી. સરપંચ તરીકે એના મધર કામ કરે છે. એ કાર્ય 30-40 જે સાંભળ્યું, સાચું કેટલું ખોટું હું હજી આધાર નથી મારી પાસે, પણ 30-40 પોલીસ અને બાકીના જઈને આખા ગામમાં જઈને, તો સરકાર એટલી બધી ગ્રાન્ટ આપે, વિકાસના કામ ચાલુ જ હોય, તો એ વિકાસના કામોમાં જ્યાં જ્યાં રેતી પડી હોય એ પ્લોટવાળા પાસેથી આ વિપુલભાઈ ઉપર આક્ષેપ કે એની સેવો કરવા પ્રયાસ કર્યો, એક પણ જણનું સમર્થન ન મળ્યું. પણ એ પ્રયાસ જે થયો એ પોલીસ બદલાની ભાવથી અને રજૂઆત કરી એથી આવું થયું છે એવો આક્ષેપ પ્રતિવાદી આવ્યો.
અને એ બધા જ પ્રશ્નોનું નિરાકરણ કરવા માટે મેં સ્થાનિક ધારાસભ્યો જોડે વાત કરી. જે કોઈનો વાંક હોય, જે કોઈને ગુનાહિત પ્રવૃત્તિ કરી હોય, ગુનાહિત પ્રવૃત્તિને કોઈને બચાવવાના નથી, કાયદાનો ભંગ કરીને બચાવવાના નથી. અને પછી પોલીસ હોય કે ભાજપના કાર્યકર્તા હોય, સત્ય કે ઉપર ચાલીને આનો રસ્તો કાઢીને આ પ્રશ્નને પૂરો કરવો જોઈએ. આવી વાત મારી ગઈકાલે થઈ છે, મને વિશ્વાસ આપ્યો છે. તો અમે બધા જ ભેગા મળ્યા છીએ, આજે પણ જવાબદાર કાર્યકર્તા મળ્યા છીએ સાંજે, અને આને અમે ઉકેલ લાવીશું. આજે એ જ ટીમ આજે ગાંધીનગર આવવાની હતી. ગાંધીનગર અત્યારે લેટેસ્ટ મને સમાચાર નથી છે તમારી પાસે કાંઈ? તો એ પ્રશ્ન હું માનું છું સાંજ સુધીમાં જે કાંઈ વાંક હશે, જેને ઠપકો દેવાનો હશે, પાર્ટી તરફથી યોગ્ય રીતે એનો રસ્તો નીકળી જશે.
ઘીના ઠામમાં ઘી ઢાળી દેશું, મતલબ કે ગુનેગાર હોય એને પણ જરા.
ઘીના ઠામમાં ઘી નહીં ઢળે, ખીચડીમાં ઘી ઢળશે, જેથી કરીને પૌષ્ટિક રહે.
જી, એટલે ગુનેગારો સામે કડક હાથે કાર્યવાહી થાય એના તમે સમર્થનમાં હશો, ચાહે ભાજપનો કાર્યકર હોય તો પણ,
ના, નહીં નહીં નહીં, પગલાં લેવાશે. હું બોલ્યો શરૂઆતમાં, ગુનો કરનારની સામે પગલાં લેવાય. હું
તો ચાહે ભાજપનો કાર્યકર હોય તો પણ.
ભાજપનો કાર્યકર્તા હોય, દિલીપ સંઘાણીનો કુટુંબી હોય તો પણ.
જી, અહીં દિલીપભાઈ સંઘાણીનો મત, એમની પોતાની વાત બહુ સ્પષ્ટપણે રજૂ કરી છે. એમનું કહેવું છે કે ગુનેગાર હોય એ કોઈ પણ પાર્ટીનો હોય તો એની સામે પગલાં લેવા એ માટે હું તંત્રની પડખે રહ્યો હોઈશ, પરંતુ મારી સમક્ષ જે રજૂઆત થઈ પોલીસ અધિકારી વિરુદ્ધ, પોલીસ અધિકારીએ જે વાત કરી છે એનાથી મને સંતોષ છે કે એમણે આવા કોઈ ઉચ્ચારણો કર્યા નથી. અહીં વાત થોડી સ્પષ્ટ બને છે અને દિલીપભાઈ સંઘાણીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આ હતી પાવર પ્લેમાં આજની વાત. ફરી નવા વિષય સાથે મળતા રહીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
પદ્મનાભભાઈ, હું આપનો આભાર માનું છું કે લોકો સમક્ષ મીડિયાના માધ્યમથી શાંતિ, સમૃદ્ધિ, સલામતી ભારતીય જનતા પાર્ટીની સરકાર જે પ્રયાસ કરી રહ્યા છે એમાં રચનાત્મક અભિગમથી આપ સતત પાવરફુલ પાવરથી આપ જે પ્રયાસ કરી રહ્યા છો એ સરાહનીય છે.
જી જી,
એ બદલ હું આપનો આભાર માનું છું.
Thank you, thank you. ફરી મળીશું.